તારીખ 25 એપ્રિલ 2025ના રોજ શુક્ર પ્રદોષ વ્રત છે. જે ભક્ત આ દિવસે ભગવાન શિવના પરિવારની પૂજા કરે છે તેમના તમામ દુઃખોનો નાશ થાય છે અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. આ દિવસે પ્રદોષકાળમાં પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે. આજે શિવજીને પૂજા સમયે ગંગાજળ અને પંચામૃતથી અભિષેક કરવો. ત્યારબાદ શિવજીને બિલીપત્ર, ચંદન, ફૂલ, ધતુરો વગેરે અર્પણ કરો. પંચાક્ષરી મંત્રનો જાપ કરો. ભગવાનને મીઠાઈ અર્પણ કરો. સવાર સાંજ શિવ પરિવારની પૂજા કરો. આ ખાસ દિવસે શિવના નટરાજ સ્વરૂપની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. ભગવાન શિવના નૃત્ય સ્વરૂપને નટરાજ કહે છે, જેની પૂજા અખૂટ ફળ આપે છે. આજે શિવ ચાલીસા ખાસ કરવી, વ્રતની કથા સાંભળવી. માહિતીને બને તેટલી શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.